સદગુરુજી તમારી જય જય હો. ભારતીય પરંપરા એટલે ગુરુ વર્યની પરંપરા છે. આચાર્ય પરંપરામાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પછી ગુરુદેવો ભવ એવું કહીએ છીએ. હમણાં વાત કરી એ રીતે સંત ન હોતી સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. એટલે આ સંતોએ માનવ જીવનને ઉત્કૃષ્ટ બનાવવા માટે સતત પોતાની જાતને ઘસી છે. એટલે તો હમણાં ગાયા કે સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદના જેવો, એક ડગલું મેં આગળ બાળ્યા જનનીથી જગ સંત. હે માત સુવડાવે ને સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદના જેવો. વારાફરતી વારામાંથી નીકળવું છે મારે, આ જન્મારામાંથી નીકળવું છે. વારાફરતી વારામાંથી નીકળવું છે મારે, આ જન્મારામાંથી નીકળવું છે. અજવાળાના સ્વામી જરા દીવો કરજો. આ સંતોને અજવાળાના સ્વામી ગયા છે કે અજવાળાના સ્વામી જરા દીવો કરજો, ભીતરના અંધારામાંથી નીકળવું છે. એટલે આ ભીતરના અંધારામાંથી આપણને બહાર લાવવા માટે આ સંતોએ જહેમત કરી છે, મહેનત કરી છે. એવા સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. આખો એક પરિવાર.